હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 9:45 અને 9:45 વાગે મેં બ્લોગ ચાલુ કર્યો છે. અને કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે છે ને વરસાદે ખમૈયા કર્યા છે. જોવો, હવા મસ્ત નીકળી ગઈ છે, વરસાદ નથી આજે. રાતના આવતો હતો પણ અત્યારે તો થોડો થોડો તડકો નીકળ્યો છે. પહેલાં તો ઝાડુ પોતા વાસણ કપડાં કરવાના છે. તો ચા પાણી નાસ્તો જ પૈતો છે. આજે થોડુંક લેટ હતું. અને બહાર છે ને આ શેઠ બી ઉઠી ગયા છે, રેડી બી થઈ ગયા છે ને અહીંયા જો કોઈક છોકરાને ખુજલી બી કરે છે. કટુ ગુડ મોર્નિંગ.
કાઢ્યું ને તો માર કાઢ્યું.
ગુડ મોર્નિંગ તો કે ઓકે ઠીક હે તો પછી.
જય શ્રી કૃષ્ણ, જય માતા. પણ આ મોજા કાઢી નાખે એનું કઈ
તમે નાના છો કે નાનો છે?
ઈ.
તો પછી સમજે કોણ, મોટા હોય કે નાના હોય?
તો મેં ઈ કાઢે છે કોણ? ઈ કાઢે, હું થોડો કાઢું.
તો તમને એટલી ખબર ન પડે?
મોજા નો પહેરે, મોજા નો પહેરે એમ.
અત્યારે ચોમાસાના મોજા ન પહેરાય એમ.
અરે તડકો આવ્યો ભાઈ.
ક્યાંય તડકો નથી, હવા છે જોર જોરથી.
મોજે પહેરે.
સવાર સવારના ઝઘડો કરી નાખ્યો આજે તો અમે લોકોએ. અને આપણી બાલ્કનીમાં મસ્ત મજાનું ફૂલ ખીલી ગયું છે, જોવો. આ અમે લોકો લઈ આવ્યા હતા બદ્રીનાથથી આ ઝાડ. તો આમાં આજથી આપણે કાલથી જો કે ચાલુ કરી દીધું મશીને બેસવાનું. તો કાલે આપણે બ્લાઉઝ કટિંગ કરીને રાખ્યા છે, આજે એને સીવી નાખવાના છે. તો હેલો ફ્રેન્ડ્સ, ભાઈ તારું મ્યુઝિક બંધ કરી દે, નહીં તો કોપીરાઇટ આવશે મારામાં. અને વાગી ગયા છે બપોરના 2:30 અને 2:30 વાગે અમે લોકો રેડી થઈ ગયા છીએ. અને અમે રેડી ક્યારે થયા હોય કે આપણે ક્યાંક જવાનું હોય ને તો જ આપણે રેડી થયા હોય, બાકી આપણે રેડી થઈએ નહીં. તો આજે અમારે જવાનું છે મારા નણંદની ઘરે, ઘરે નથી જવાનું, સોરી, એના ઓફિસે સત્યનારાયણની કથા રાખી છે, તો આપણે ત્યાં ઓફિસે જવાનું છે. તો હવે આપણે બીજા બે ત્રણ જણ આવવાના છે સાથે, તો એમની રાહ જોઈએ છે અને શેઠ ગયા છે રેડી થવા માટે, તો એ ચેન્જ કરવા ગયા છે કપડાં. સાઈડ પરથી આવી ગયા, જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે બેઠા છીએ. તો હમણાં આપણે જવાનું છે 2:45, 3 વાગે. पूजा में जाना है तो नया वाला पहनना चाहिए.
નયા પહેન લેતો.
अभी चलेगा। नया पहना था तो वो साइड पे जाके बिगाड़ के आए। कोई ऐसा सोचेगा कि कहाँ कैसे बिगड़ा।
वो बता नहीं सकते, आप समझ जाओ।
ના ભાઈ ના, એવું કાંઈ નહોતું. સાઈડ પર ગયા ને તો કોઈ કે મશીન અડાડી દીધું તો કાળું કાળું ઓઇલ વાળું કરી આવ્યા પેન્ટ.
ઓઇલ વાળું થઈ ગયું પેન્ટ.
ના જ પાડી હતી કે નવું પેન્ટ પહેરીને સાઈડ પર ના જાઓ.
નવું નથી, જૂનું છે.
તો કેવું છે? જૂનું તબલામાંથી છે?
હતી જૂનું જ છે.
હજી હમણાં તો લઈને આવ્યા કચ્છમાંથી. થોડાક આઘા ઉભા રહ્યો ને.
એ રનિંગ પહેરવા જ લીધું.
Okay okay.
હવે અંજવાળા હતા, આ કાળું લગાડ્યું ને એટલે અંધારું આવે.
ના ના, આમ બી આ તમે આમ ઊભા હોય ને એટલે અંધારું જ આવે.
ત્યાં અહીંયા સૂકવે, વરસાદ આવે એટલે ભીના થઈ જાય,
હમ. અરે એ કાંઈ પોતા છે, પછી અંદર ને અંદર પડ્યા રહે ને ચોમાસાના તો વાસ આવે છે અંદર.
એટલે તતડાટી આવે, અને પવન આવે ને એટલે ફફડાટી આવે.
તતડા. રાત રાતે આવે તો તતડાટી, સવારે આવે તો ધડબડાટી, ફફડાટી.
ફફડાટી, અને બપોર આવે તો ધડબડાટી.
આવું આ કંઈક શેઠનું લોજિક છે કે એ કે વરસાદ આવે ને તો એવી રીતે આવે.
તો ગાઈઝ, ફાઇનલી આપણા ઓશિકાના ચેનનું બકલ લાગી રહ્યું છે અહીંયા.
આ મને મારે જવું છે કથામાં અને મને અત્યારે તાત્કાલિક કે મારા ઓશિકાની કવરને ચેનમાં બકલ નાખી દે, તો જો મેં નાખી દીધું છે. આ રનર નીકળી ગયું હતું તો આપણે પાછું લગાવી દીધું.
પણ હા, કેમ કે એ રાતે છે ને
એ આ ઉલટું સીવાઈ ગયું. અરે રે,
પરાણે પરાણેમાં આવું હોય.
પરાણે પરાણે કાંઈ નહીં. તમને ક્યાં ખબર હતી હું આજે બકલ નાખવાની છું એમ?
એ તો મેં કીધું એટલે તે નાખ્યું ને.
ના ભાઈ ના આવે. કાલ ડબ્બો ઢોળાઈ ગયો તો ને તો બકલ અહીં પડી ગયું હતું.
તો તે એટલે તો વાટે હતી બકલ મળે તો નાખું એમ.
મને બકલ મળે એમ નહીં તો સવાર ઝાડુમાં નીકળું એટલે મેં જો કવરે કાઢીને રેડી રાખ્યું હતું ને, અત્યારે તમારે સામે નથી કવર કાઢ્યું, કવર રેડી જ હતું. મેં કીધું કે મશીને બેહું પર દોરો બદલાવાનો વિચાર હતો કે દોરો બદલાવો, પછી કીધું કે હાલશે, અંદર બ્લુ નાખી દઈશ. બાકી નાખવું જ તું, નહીં તો હું ત્યાં તમે નાખી લેવાના હતા.
ઓ, મને આવડતું નથી ને.
બસ તો પછી એમ ન કહેવાય મને આવું દે ને તેવું દે ને એમ. તમે જ મને આમ હોના ને પાટલે ખવડાવતા હોય ને પીવડાવતા હોય એવી.
તો બકલ તને નાખતા આવડે બરાબર?
હા, બાંધવાનું થઈ જાય લેવા દેવા વગરનું.
હાલજી બાંધી કોણ પૂગે?
એ તો તમે જ પૂગો, હું પૂગું કે
હાલે, એવું મારા મારે વાળી બાંધવાનું.
એમ નહીં. રીલ્સ આવી હતી, મેં જોઈ હતી. હંમેશા ગમે ત્યારે ઝઘડો થાય, કાંઈ બી થાય બે જણા વચ્ચે, હસબન્ડ વાઈફ હોય કે ગર્લફ્રેન્ડ હોય, બોયફ્રેન્ડ હોય, એનીવે જે હોય, પણ સોરી તો હંમેશા જેન્ટ્સને જ કેવું પડે, બાઈ તો
જેને મેં કીધું એને 100% સાચું કીધું.
લેડીઝ તો કોઈ દી નમતું મૂકે જ નહીં કે ભાઈ આ મારી અહીંયા ભૂલ છે એમ. એવી રીલ્સ એક જણાએ બનાવી હતી, ઈ સાચું જ હશે. પણ એવું ન હોય કે લેડીઝ નમતું ન મૂકે એમ. જ્યાં જેનો વાક હોય એને નમતું મૂકવાનું આવે. વાક ન હોય તો શું કામ મૂકવાનું?
હા હા,
એમાં હું બી હા, પણ જો એમાં હું કાંઈક એવું હોય ને મારો વાક ન હોય તો હું નમતું ન મૂકું.
તો એ ભાઈએ એવું ક્યાં કીધું છે
બાકી મારો વાક હોય તો હું એક ઝાપટે ખાઈ લઉં.
કે ઝાપટ ખાઈ લો એમ?
જો ભૂલ હોય તો કોઈક મારે તો ખાઈ લેવી પડે.
પણ મારવાનું આવે જ કે એમાં?
એમ વાત નથી, કદાચ તમારી મારી વચ્ચેની વાત નથી બાપા.
ઓ,
જનરલ વાત થાય છે કે ક્યાંય બી ઝઘડો થયો હોય, કાંઈ થયું હોય ને આપણી ભૂલ હોય તો આપણે સ્વીકારી લેવી પડે. બાકી આપણી ભૂલ ન હોય તો સામે બે જીકી લેવાય.
એ તો બધે એમ જ હોય ને.
બાકી હું એમ ન છોડું, પછી મારી ભૂલ ન હોય તો હું બે મારી લઉં.
કે કાલનું હાનનું કે ગમતીનું હવાનું કાંઈ ખબર જ ન હોય, ક્યાં ગોતું યાર, હું ભૂલી ગયો. અને બહેનો 10 વર્ષ જૂનું કાઢે, તમે ચૂપ જ રહેજો, આ મને બધી ખબર છે.
તમે બી ન રાખવાનું હોય એ બરાબર યાદ રાખ્યું હોય,
બતાવો તમે
બધું યાદ હોય. એ જયારે સમય આવે ને ત્યારે ટોન્ટ મારે પછી.
ભૂલી ગયો,
હા,
પૈસા ભૂલી જાઉં છું હું. તો પૈસા ભૂલે
પૈસા અમે થોડી જોવા આવ્યા ગરબા કે ભૂલી ગયા.
હાલો ઘરે આવો. તમે ઘર જોયું ને? ઘર
એ તો ગોરાણીમાં મળીએ તો ખબર પડે કે ગોરબાપા કેવા.
તો મળ્યા નથી કેમ?
અમે ક્યાં મળ્યા ત્યારે ગોરાણીમાં ક્યાં હતા?
તમે ઘરે આવ્યા છો? એક કામ કરો, આ ફોન લઈ જાઓ, આ પાસે રાખો અને તમે પૂછી આવો, જાઓ ઘરે. તમે ઘર તો જોયું ને? ઘર જોયું ને કે એમને યાદ રહી છે?
ઘર જોયું છે.
એ પોતે જ કહેશે, મેં કાલે કાઢ્યા 15-20 હજાર રૂપિયા. જો આ પૈસા મારા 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 મારા
ત્યારે ગોરાણીમાં લાભ થતો હશે.
મેં ક્યારે મેં તમને યાદ નથી.
તે તો એમાં તો ગોરાણીમાં એમ કેતા સારું ભૂલી જાય તો મારે તો બેનિફિટ.
એ ફાયદામાં એમાં સારું છે,
એટલે જ તમે ભૂલી જતા હોય, ખબર જ છે આ ક્યાંય જવા જ નથી.
પણ જેમ જોઈને પાસે કાઢી લે છે. હીરા ચાંદી સોનું બધું આપી એના ઘરે રવાના કર્યા સાધુ વાણિયાને. સાધુ વાણિયો જેવો બંદીખાનામાંથી મુક્ત થયો જેલમાંથી, એવું અભિમાન આવી ગયું. અને રાજાએ બહુ પૈસા આપ્યા હતા, એટલે કે સોના મોહર, એનાથી ભય પણ આવ્યો. દુઃખમાંથી સુખમાં આવે તો મનમાં પહેલા આપણને અહંકાર આવે, અને સંપત્તિ બહુ વધી જાય તો આપણને ભય પણ આવે. આ બંને વસ્તુ વાણિયામાં આવે. અને પછી વાણિયો માર્ગમાં જાય છે પોતાનું નાવ લઈને, હોડી લઈને. ભગવાનને થયું લાવો પરીક્ષા કરું. સત્ય બોલ્યો. શાસ્ત્ર કહે છે સત્યમ વદ ધર્મશ્ચર, તમે સત્ય બોલો અને ધર્મનું આચરણ કરો, તમે દુઃખી નહીં થાવ. તો પણ આપણે સત્ય બોલવું જ નથી કોઈને. વાતે વાતે અસત્ય, વાતે વાતે અસત્ય. ક્યાં પહોંચ્યા? બસ બસ બસ.
ભગવાન કે તારું વચન સત્ય થાય. આગળ નદી કાંઠે જે બેસી ગયા ભગવાન સત્યનારાયણ, જે સ્વામીના વેશમાં હતા. સાધુ અહીંયા પોતાનું નિત્યક્રમ પતાવી જેવો જુએ છે તો ખરેખર ડબ્બામાં જે હીરા મોતી હતા એ બની ગયા પાંદડા. બેહોશ થઈ ગયો, પડી ગયો જમીન પર. એના જમાઈરાજે ભાનમાં લાવી કીધું, હમણાં જે મહાત્મા આવ્યા હતા ને બ્રાહ્મણ, નક્કી એમનો શાપ લાગ્યો છે, આપણે એમની પાસે જઈએ, માફી માંગીએ, શોધીએ એમને. ગોત્યા, આગળ બેઠા હતા પગ પર પગ શાંતિથી. જેમ લાકડી પડે એમ પડી ગયો સાધુ વાણીઓ. માફી માંગી કે હું તમને ખોટું બોલી ગયો, મને માફ કરો. ભગવાન એ કીધું કે તને જે દુઃખ પડ્યા એની પાછળ તો ભગવાન. પણ કલાવતી યુવાન કન્યા હતી, નવા નવા લગ્ન થયો ને તો બહુ પ્રેમ વધારે હોય, ઊભું ખાધું, પ્રસાદ ખાઈને આવશે તો દુઃખ દૂર થશે. કયું? કે પતિ વિરહનું દુઃખ. આધિ વ્યાધિ ઉપાધિમાંથી ભગવાનનો પ્રસાદ મુક્ત કરાવે છે. કલાવતીએ શબ્દ સાંભળ્યા, ઘરે ગઈ, માફી માંગી ભગવાનની, પ્રસાદ ગ્રહણ કરી પાછી આવી તો એનો પતિ એને પ્રાપ્ત થઈ ગયો. સાધુએ સંકલ્પ કર્યો, હે ઈશ્વર પરમાત્મા, હવે તમને કદી ભૂલીશ નહીં. અને એ લોકમાં બહુ સુખ્યો બન્યો. અંતે સતલોક એટલે કે વૈકુંઠમાં ગયો છે. છેલ્લા અધ્યાયમાં એક રાજા છે, એણે ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો. એનું રાજપાટ, પત્ની, પુત્રો, પરિવાર, એને પત્નીઓ ઘણી બધી હતી, રાજા હતો, ત્યાં સમજાય. પછી તો એને ભગવાન ઉત્પન્ન થઈ. ઇતિ શ્રી સ્કંદ પુરાણે. Very good boy.
અનુસારી.
સરસ. શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ પંચાધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
બોલ સત્યનારાયણ દેવની જય.
અચ્યુતમ કેશવમ શ્રી રામ
નાયકમ રામચંદ્ર
જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, દ્વારિકાધીશ કી જય.
પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ કાન કામણ બહુ કીધા, કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, પ્રભુ વૈકુંઠ ઉતાર્યા. કાલિયે મર્દન કીધા, કાલિયે મર્દન કીધા, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ગોવર્ધન તોડ્યો, વાલે ટચલે આંગળીએ, વાલે ટચલી આંગળીએ. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર નહીં આવે, પ્રભુ કેમ નહીં આવે? વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનીત ગુણ ગારે. ઓમ જય કાના કાળા.
પ્રભુ અંકિતભાઈના પ્યારા, પ્રભુ પાયલબેનના પ્યારા, પ્રભુ ખુશ્બુબેનના પ્યારા,
હિરેનભાઈ.
મંગલમ પુંડરીકાક્ષો, સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બંધુ સખા તમેવ, તમેવ વૈદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત્ કરોમિ યજ્ઞં સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
અર્થેન શ્રી સત્ય નારાયણ દેવતા પૂજન અર્ચન જપ તપ આખ્ય કર્મ શ્રી પરમેશ્વર પ્રિયંતામ નમઃ.
મારી પ્રેમની થાળી એ તો રસોઈ મારે હાથે બનાવી. લવિંગ સોપારીને પાન
મુખ
દાદાને આવડતું બધું હોય, ખાલી કેવું હોય નથી આવડતું એમ.
હું ભૂલી ગયો છું. આ વિષય અમારો છે ને, આ લેડીઝનો વિષય છે. આ થાળ ગાવાનો અમારો વિષય છે પદ્ધતિ.
સજની દીવડો પ્રગટ્યો રે શ્રી રામનો. સજની મહિના
મંદિરે ઘીના દીવડા સતનારાયણની આરતી. સતનારાયણને ઉતારાયો રડા. સતનારાયણને ઉતારાયો રડા. મંદિરને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા.
કુમકુમના સાથિયા પુરાય રે સાહેલિયા જે વધામણા.
કુમકુમના સાથિયા પુરાય રે સાહેલિયા જે વધામણા.
હું કરી લઈશ હવે.
એમ ન ચાલે.
તમે બધા દાંત કાઢો, તમે બધા મંગાવવા આવ્યા હો.
ના ના ભાઈ, હાજુ કરવા જાય લે લે.
હાલે, એવું કઈ નથી. એને દ્યો.
ગાઈસ, પૂજા પતી ગઈ છે ને અહીંયા જો ગાઈસ, આરોગવાનું ચાલુ થઈ ગયું છે પ્રસાદ. ને આ છે એ લોકોની ઓફિસ.
પછી પ્રસાદ લીધો, પછી પાછા દર્શન.
हमारा देवर जी भी प्रसाद आरोग रहे हैं।
ના, રહેવા દીધો.
એને થોડીક સર્વિસ નથી માંગતા? હા, એ જ તો કહું છું, થોડીક સર્વિસ માગે છે.
કોણ એને?
અમે ઓળખીએ છે તો કહેવાનું જ હોય ને.
50% પાર્ટનર વાળા છે.
ના ના, હકીકતમાં થોડીક સર્વિસ માગે છે.
તમારે કઈ દેવાનું.
હાલો, અમે સેઠાણી બની ગયા. તો ગાઈસ, આ છે ઓફિસ. અમે લોકો આવ્યા ત્યાં પૂજામાં અને આ છે મારા નણંદના સાસુ. જય શ્રી કૃષ્ણ બધાને.
અને આ ટીંગાડું નીચે હતું ને તમે ઉપર.
બધા લેતા જજો પ્રસાદ કઈ ત્યાંથી.
આદિ, આદિ, એ આદિ રવે મીટને કોકને બેહાર દે આદિ.
આવજો, આવજો. ચલો માસી આવજો. ચલો આવજો. હા, આવજો ઘરે.
હા, ચોક્કસ. એક દી મેં ઈ જ કીધું, એક દી મીરા રોડ જાઉં છું, બધાને ઘેર બેહી
બેહી આવે. હા, પાકો આવજો. આમ નવા ઘર જઈએ ને પેલા આવી જાજો. કોઈ બ્લોગ ન બનાવ્યો.
અરે મને આજે હમણાં મોબાઈલ મળ્યો.
પપ્પાને કીધું તું
પેલા તો કટિંગ કરતા હતા ત્યારે બી બનાવવા થોડુંક
તો શું ને
મને હમણાં કીધું એટલે હું
સ્ટાર્ટિંગ.
એ તો ગાઈઝ અમે લોકો છે ને અત્યારે અહીંયા બધા ભેગા થયા છે ફ્રેન્ડ લોકોને
હમણાં આવ્યો.
કે હવે 2500.
અહીંયા, અને અત્યારે છે ને ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે આપણે. વરસાદ ભલે ન હોય પણ ગુજરાતી હોય ત્યાં ભજીયા તો હોય જ નહીં.
વરસાદ
આવ્યો આવ્યો, વરસાદ આવ્યો.
આવ્યો
વરસાદ પણ આવ્યો ભજીયા સાથે.
અહીંયા છે ને. આને કેવા કેવા હિરેનભાઈ?
કડકડિયા.
કડકડિયા ચીરિયાના.
આ વાલા
આ ચૂરણના.
એ ચૂરણના.
ચૂરણ. અને અહીંયા બને છે મરચાના કડકડિયા.
અને અહીંયા બને છે વાતુના ફડા.
અને આ એક વાતુના ફડાકા વાળો, એને ખાવા નથી, એ ભજીયા લવર છે ને એ ભાખલી લવર છે, એટલે એના માટે ભાખલી બને છે.
શું તો છે?
એ તું ભાખરી સાથે શું ખાઈશ?
ઈ નો ખવાય.
અથાણું.
એ નો કહું.
થાણું
અરે ભજીયા નો ખવાય, ભજીયા પછી એને ખાધા પછી વાગે ભડાકા હરી ભજન ના
આમ આવશે હો.
હિંગના ભજનના.
હે વાગે ભડાકા
અને અહીંયા બને છે ભાખરી. આ જો અમારી દેરાણી બનાવે છે ભાખરી.
ભાઈ.
અમે લોકો ગયા હતા આજે નણંદની ઘરે પૂજા હતી, તો પૂજામાં ને ત્યાંથી આવ્યા અને પછી અમે બનાવ્યો છે ભજીયાનો પ્રોગ્રામ નહીં. અને આ કીલું તાર છોકરો અહીંયા આવી ગયો છે. કહી દે તાર મમ્મીને હાય.
હાય.
તાર મમ્મી જોશે એટલે કહેશે અમારો છોકરો આવ્યો એમ બ્લોગમાં. હાય હરી.
હાય.
અરે તો આજ કેમ ગોરો દેખાય છે? કે ગોરો થઈ ગયો?
થોડો થઈ ગયો.
વાહ, શું યુઝ કરે છે?
Fair and Lovely.
ઓ, આ ફેર એન્ડ લવલી ની એડ કરી દીધી હરી. મેં કીધું તું આટલો બધો ગોરો કેમ થઈ ગયો એમ. એટલે મેં પેલા એમ પૂછ્યું ગોરો થઈ ગયો કે મને દેખાય તો કે ગોરો થઈ ગયો. મેં શું યુઝ કરે? તો કે ફેર એન્ડ લવલી. તો તેલ મૂકી દઉં ને?
હા, મૂકી દો.
હા, મૂકી દો. શું આને વાર લાગશે પાકતા, આને વાર લાગશે.
સારું ચલો. ભાઈ અમારે અહીંયા ઝઘડો થઈ ગયો છે મીઠાના બારામાં.
હા, ઈ આજે કાલે બતાવશે, વાત થઈ છે એટલે.
તો મરચા ફેલ જાય શું?
ફેલ કાંઈ ન જાય, એમાં થોડોક વધારે લોટ નાખવો પડે, બીજું કા ધોઈ નાખો ને પાછો ચલો.
એમ નહીં, એટલે તમે ઓલું કરતા હતા એમાં મીઠું નહોતું નાખ્યું એમ?
એમાં નાખ્યું, આમાં નાખ્યું હતું એટલે આને બી આમાં મરચામાં મને એમ થયું કે મેં નાખી દીધું છે પેલા.
હિરેનભાઈ, મરીનો પાવડર નાખો છે એમાં?
લાવો, તમને બધાને ફાવે તો.
મરી સારું લાગશે, પાવડર લઈ નાખો થોડું.
લાવો.
અરે મરચા તીખા, મરી તીખા તમારા.
ના ના, મરી નાખે ભગા.
એમ તો મરી હાલે, હજી આમાં કોથમીર ચાલે.
તો કોથમીર નાખવી તો આવી રહી આપણી પાસે. અજમાઈ નાખે ઘણા.
ના જ નથી નાખતા.
નહીં નાખે ઘણા લોકો.
આ જિંદગીમાં લાઈનમાં કરે નહીં અમારા.
ઘુસાને પણ અમારે આ લાઈન જ એવી છે રસોઈની.
ભજીયાનું અહીંયા બધા એન્ટ્રી કરે.
બધા એન્ટ્રી કરે.
હવે તમે એક બાકી છો.
જય હરિભજન કરે ને.
મેં ખાલી લગન પહેલા એક વાર સોયાબીન નું શાક ખાધું.
એ ભગલા, આજે આપણે ઈ કર્યું હોત તો મને કીધું ન કે સોયાબીન નું શાક.
સોયાબીન ચિલ્લી બનાવી હોત ને મજા આવે.
વાત જ કર તું ખાલી.
તમારે આ મેં તો કીધું તું હું કરવું તો તમારે ડિસાઈડ કરવાનું હોય ને.
તારે કઈ ખાવું હોય પેલી વાત.
સોયાબીન ચીલી ખાવી હોય.
એ તો હું ખાત.
એની સાથે શું ખાવાનું?
ભાખરી.
ભાખરી ખા. રોટલી ખા. ભાત ખા. ત્રણે ત્રણ ઓપ્શન દીધા.
એની સાથે ભાત તો કરવાનો હોય. હાલ હવે એમ નહીં, આપણે એક દિવસ પ્રોગ્રામ કરવો જ ને ભજનનો.
કેવા લાગે. ત્યારે અમારા ઘરે ત્યારે ઈ કરશું.
હા, સોયાબીનનું. ચલો હિરેનભાઈ, થઈ ગયું તમારું?
હવે લગભગ બનવા આવ્યું છે એમ કે.
ના ના, હજુ ક્યાં બનવાયું, હજુ અડધે જ પહોંચ્યું. હવે મેન તો
ગયું છે એમ.
એ ઓલી દહીં વાળી ચટણી બનાવી.
હા.
ભાખરી યાર દોડશે.
વઘારેલું દહીં છે.
ખાટી નહીં હોય.
ભલે સ્વીટ હોય.
વઘારેલું દહીં છે. જોયું છે?
અહીંયા 8 વાગે ને એટલે
યસ રાહે.
ઓલા ને ઓલા દે ને. હા.
કઈ બિચારો નથી આમાં.
આલે આલે, થોડા થોડા ટેસ્ટિંગ કરો ત્યારે.
તો ગાઈઝ, અમારા ભજીયા બનીને રેડી થઈ ગયા છે.
અને ભજીયા બન્યા હે એકદમ ટોપ ક્વોલિટીના, A1 quality.
પણ જોવો, વખાણ કરે ની માણસની ડીશ જોવો.
પણ પેલા ખાઈ લીધા એનું કઈ નહીં, તૈયાર ઉતારાય ને વિડીયો મોબાઈલ હાથમાં લઈ.
હજી તો પેલો ઘણો ઉતરો.
કોણે કીધું?
હું કઉ છું.
હા, એ આવી ગયો ને?
આવી ગયો.
આખો ખાઈ ગયો.
એક ભજીયું જ એક આવ્યું ને.
એ જો ગાડીમાં દેખાય. એ ડીશમાં દેખાય એક ભજીયું.
તારે તો ખાવાનું જ છે.
હું ખાવાનું?
એનાથી ફૂલ કેટલો જોઈએ છે? અને અહીંયા અમારે માસ્ટર શેફ છે હિરેનભાઈ. આવું તો ક્યારેક ક્યારેક કરતું રહેવું તો અમારે જેવા જ નવરા રહીએ.
હજી હમણાં અમે કર્યા હતા અઠવાડિયા.
હમણાં મારા ઘરે બનાવ્યા હતા. બાજુ.
આ એક જ આવડે, બીજું કાંઈ નહીં.
એટલું તો એટલું, એક આઈટમમાં તો અમે નવરા રહીને કા ક્યારેક બનાવવાની હોય તો.
હજી આની સાચી મજા તો શિયાળામાં.
ના, અમે ઉત્તપમ બનાવીએ ને એટલે.
શિયાળામાં બધું એમ ટેસ્ટ બી સારો હોય ને.
ટેસ્ટ સારો આવે.
એ કયા દિવાળી હસું તો
ઓલા નાસિક વાળા આવે છે ને.
ચાલુ રાખજે ગરમ ગરમ.
લાઈ તો એક બે એમાંથી એલા.
ના ના, હું આરામથી ખાઈશ.
મજા નો આવે.
તારા ખાને તું તારા લે.
લે ભગલી, એક એક. અરે ઘોડી ને પૂંછડી ના હામ લે.
બાપુના ઘોડીના.
ઘોડી ને પૂંછડી ના.
એલા ભાઈ, તું પેલા જાય તો ખરા.
મરચું નથી ખાતો.
અરે નથી તીખું, જરાય તીખું નથી.
સાઈડ ઉપર તો ઓલી મરચી ખાવ.
હા, ત્યાં તો દાળ ભાત ભેગી મરચી લઈને બેઠો હોય.
ત્યાં તો ઓળા બહુ ની હોય જાય.
ઓલા છોકરો હે કે શું છે?
લા લા.
આના હગાઈ કરે, આના બાયોડેટામાં લખવું પડશે.
હું તો ગમે ઈ ખાવ તો મને એસિડિટી થાય.
આના બાયોડેટામાં લખવું પડશે.
કંઈક બીજો પ્રોબ્લેમ.
આપણે ખાવ.
સાઈડ ઉપર મરચી ચાલશે, ઘરે નહીં.
આવી જાય ટેસ્ટિંગ કર.
આયુષી ટેસ્ટર છે.
તો કાલે મરચાં.